મારું નામ રાજુભાઈ રતિલાલ ડાભી. હું માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા સત્તર વર્ષથી ચલાવું છું. ગરીબોને બે ટાઈમ ટિફિન સેવા, જનરલ, મેન્ટલ, જીકે હોસ્પિટલ, ઝૂંપડપટ્ટી વિસ્તાર દરેકમાંથી સત્તર વર્ષથી ચલાવું છું સાહેબ. ને હવે અમારી મોટી બ્રાન્ચ છે હેડ ઓફિસ સુખપર હાઈવે, ભુજ સુખપર હાઈવે, મિર્જાપુર સાકર હાઉસની બાજુમાં. અને હવે આ નવી બ્રાન્ચ અમે ચાલુ કરવા છે માધાપર નવાવાસ, સ્વામિનારાયણ ભાઈઓનું મંદિરની સામે આ નવી બ્રાન્ચ ચાલુ કરવામાં આવે છે તારીખ પાંચ નવના શુક્રવારના.
મળી રહ્યો છે અને
પ્રતિભાવ ઘણો સારો મળે છે. આ ગામનો માણસોનો સહકાર છે એટલે તો આપણે અહીંયા બ્રાન્ચ કરી છે, કારણ માણસોને આવવું જવાનું ઓછું પડે એના હિસાબે. અમારા સ્ટાફની અંદર એક તો હું છું મેન રાજુભાઈ રતિલાલ, એક છે પરવીન પ્રેમજી રાજુ ડાભી, એક છે અનિલભાઈ રાઠોડ, એક અજયભાઈ રાઠોડ, એક રાજુભાઈ છે, રાજુભાઈ આર રાઠોડ, દીપકભાઈ રાઠોડ. આટલું અમારું આખું સર્વે ટીમ છે માનવ સેવાની, એટલે દરેક કાર્ય કરી રહી છે.
હા, દાતાઓને શું કહેશો?
દાતારોને અપીલ કરવામાં આવે છે કે સાહેબ કે આવાની અંદર સહયોગ મળે તમારા જેવાનો દાતારોનો, તો આ સંસ્થા આગળ વધે.
પ્રેમજી રાજુ ડાભી. અમારી બીજી બ્રાન્ચ છે, પહેલી બ્રાન્ચ છે સુખપર હાઈવે સાકાર રોડ ફર્નિચરની બાજુમાં, અને બીજી બ્રાન્ચ ખોલી છે માધાપર હાઈવે ભાઈઓ બહેનોની ભાઈઓની બાજુમાં. બસ અમે નવી ઓપનિંગ ખોલ્યું છે માધાપરમાં, બરાબર લાગે છે. અમારે છે જેકેમાં, મેન્ટલમાં, ઝુંપડપટ્ટીમાં ત્રણેય વિસ્તારોમાં અમે જમાડીએ છીએ.
હા, દાતાનો કેવો સહયોગ રહેતો હોય છે?
દાતારોનો બધાનો સહયોગ આવે છે. અમારા રામપર વેકરા તરફથી, માધાપર તરફથી, સુખપર તરફથી, બધા તરફથી ચોવીસીમાંથી અમારે આવે છે સહયોગ.
કઈ રીતે કામગીરી?
અમારી ટીમ બધી બરાબર છે, એ બધો ટીમનો સહયોગ છે અમારા પાસે છે. મેન રાજુ મેનેજર ટ્રસ્ટી છે, ભાઈ અનિલભાઈ છે, અજયભાઈ રાઠોડ છે, રાજુ રાજેશ કોહલી છે. ને અમે નવી બ્રાન્ચ ખોલી છે માધાપરમાં. ને અમારું ન્યૂ સ્ટેશન રોડ પર રસોડો છે.
હા, દાતાઓનો.
અમારો વાઘજી નારાયણ ભંડેરી ચેરિટેબલ ટ્રસ્ટ ને મેઘજાપરમાંથી છે આપણે સમજી લો નીતિન માવજી વેકરિયા, એના તરફથી બી છે. ને આપણે સમજી લો કે માનભાઈ તરફથી માધાપરમાં બી છે. ને આપણે નારાયણ નારાયણપર તરફથી ધનજીભાઈ કરશનભાઈ એ છે
ધનજી કરશન વરસાણી.
વરસાણી, એના તરફથી છે. ને અમારો રસોડો છે ન્યૂ સ્ટેશન રોડ ઉપર.